જાફરાબાદ તાલુકાના બાલાનીવાવ ગામે વાહન અકસ્માતમાં દીપડાનું કમકમાટીભર્યું મોત. એક મહિનામાં બીજો બનાવ. જાફરાબાદના હેમાળ ગામે થોડા સમય પહેલા વાહન ચાલકે સિંહણને અડફેટે લેતા મોત નિપજાવ્યું હતું. વન વિભાગ પાસે પૂરતો સ્ટાફ ન હોવાને કારણે અવારનવાર અકસ્માત બને છે અને વન્ય પ્રાણીઓનો ભોગ લેવાય છે તેવું સ્થાનિક આગેવાન પ્રતાપભાઈ વરુ બાલાની વાવે જણાવ્યું હતું. ખાતેદાર ખેડૂતની માલિકીની વાડીમાં અન્ય પ્રાણીઓ ઘૂસીને વાડીમાં ભાગ્યું રાખતા દીકરા કે દીકરીને માલિકીની જમીનમાં મોતને ઘાટ ઉતારે છે, છતાં વનતંત્ર ધ્યાન આપતું નથી. ખાતેદાર ખેડૂતને ખબર હોવા છતાં ખેતીમાં ભાગવું રાખતા ભાગ્યા ખાતે દ્વારા ઇલેક્ટ્રોનિક શોર્ટમાં વન્ય પ્રાણી મૃત્યુ પામે છે, છતાં ખેડૂતને મુખ્ય આરોપી બનાવી જંગલ ખાતાના અધિકારીઓ જમીન પર પણ મળી મળવા દેતા નથી. સરકાર દ્વારા વન વિભાગના અધિકારીઓને જણાવેલ કે વનમિત્ર, ટેક્સ બીટ ગાર્ડ, ફોરેસ્ટ જેવા સ્ટાફ હોવા છતાં પોતાની ફરજમાં આવવા છતાં ખેડૂતોના માલિકીને ખેતરમાં વન્ય પ્રાણીઓ કેમ ઘૂસી રહ્યા છે અને અકસ્માતોનો ભોગ બને છે તો ખેડૂત ઉપરનો ગુનો દાખલ થાય છે. અવારનવાર જાફરાબાદ તાલુકાના કાગવદરથી ટીમ્બી સુધીમાં વન્ય પ્રાણીઓ વાહન અકસ્માતનો ભોગ બની મૃત્યુ પામેલા છે, તો વન વિભાગનો સ્ટાફ શું કરે છે? રિપોર્ટર અસલમ ગાહર, રાજુલા.
બોલો.
મારું નામ પ્રતાપભાઈ વરુ, બાલાની વાવ. આજે વહેલી સવારે કે જે અહીંયા વાહન અકસ્માતે દીપડીનું મૃત્યુ નીપજ્યું છે, એટલે અવારનવાર આ નેશનલ હાઈવે પર અકસ્માતો બને છે. પહેલાં થોડા સમય પહેલાં સિંહણનું મૃત્યુ હેમાળ નજીક એક્સિડન્ટ થવાથી મૃત્યુ પામ્યું હતું. અત્યારે બાલાની વાવ નજીક દીપડીનું વાહન અકસ્માતે મૃત્યુ પામ્યું છે. જંગલ ખાતું યોગ્ય આનું ધ્યાન આપે અને અહીંયા સ્ટાફની ઘટ છે, સ્ટાફ મૂકે. અવારનવાર મૌખિક રજૂઆતો કરવા છતાં જંગલ ખાતામાં કોઈ અધિકારીઓ ધ્યાન આપતા નથી, તો પછી અહીંયા સ્ટાફ મૂકવામાં આવે. અને આ જે કાંઈ છે, આ પાંચ વર્ષમાં આઠ આઠથી દસમો બનાવ છે, એટલે ઘણા બનાવો અકસ્માતમાં વન્ય પ્રાણીઓ મૃત્યુ પામે છે. અને અત્યારે વાહન જે કાંઈ વાહનનો અત્યારે હોની સ્પીડનો આ હાઈવે છે, વાહન તો સ્પીડે હાલવાનું છે અને જંગલ ખાતાના કાયદો એવો છે કે જામીન પણ મળતા નથી. તો પછી આ વાહન ચાલકોનું શું? તમે સ્ટાફ વધારો. સ્ટાફ અહીંયા અત્યારે સ્ટાફની ઘટ છે. અવારનવાર અમે ખાલસા કંથારિયા બનાવ બન્યો ત્યારે જંગલ ખાતાના અધિકારીઓને રજૂઆત કરી હતી કે ભાઈ, તમે આ આ વિસ્તારમાં ટેકોરોની ઘટ છે, ટેકોરો મૂકો. આ બનાવો બને છે ત્યાં ત્યારે જંગલ ખાતું જાગતું થાય છે, તો પહેલાં કેમ જાગતું નથી? અને અત્યારે ખેડૂતના ખેતરમાં કોઈ પણ બનાવ બને તો ખેડૂતોને અત્યારે ભાગ્યાઓ કાંઈ પણ બનાવ બને તો ખેડૂતોને જામીન પાત્ર થતું નથી. તો એવી તાત્કાલિક નોંધ લેવામાં આવે. અત્યારે બાલાની વાવથી કાગવદર વિસ્તારમાં કે નાગેશ્રી વિસ્તારમાં જે ટેકોરોની ઘટ છે એ સ્ટાફ પૂરતો પૂરવામાં આવે એ લોકોની માંગ છે અને ભવિષ્યમાં આવા બનાવ ન બને એની તકેદારી રાખવામાં આવે.